અમારો ન્યાય, અમારો હક, અમારો હક અમે લઈને લઈશું.
નમસ્કાર મિત્રો.
આપવાનો અમારો મેઇન ઉદ્દેશ છે કે જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું, એ વિભાજનમાં બનાસકાંઠા જિલ્લાના જે બે ભાગ પડ્યા એમાં વાવ થરાદ જિલ્લો સરકારે જાહેર કર્યો. એની સામે મધ્ય છે દિયોદર. એક એવો પોઈન્ટ હતો કે કે એની ચારે બાજુની ટેરેટરી જોવામાં આવે તો મધ્યમાં દિયોદર હતું અને અહીંયા ઓગડ જિલ્લાની માગણી આજથી પાંચ વર્ષ પહેલા થઈ ચૂકેલી હતી અને સરકારે પણ એવું પ્રોત્સાહન આપેલું હતું કે આગળ જતા અમે બનાસકાંઠાના બે વિભાજન પડશે તો ઓગડ જિલ્લાને અમે મંજૂરી આપી અને બનાસકાંઠાનો નવો જિલ્લો ઓગડ જિલ્લો બનશે એવી ઓગડ બાપુની સાક્ષીએ આ વસ્તુ સરકારે લોકો સામે પ્રસ્થાપિત કરી હતી. પણ આજે સમય સાથે રાજકારણની ખેંચતાણમાં આખી વિરોધાભાસી રચના થઈ છે અને જે છેવાડાનો જિલ્લો કે ત્યાંથી સીધું પાકિસ્તાનમાં જ જવાય છે, બાકી જવાનો કોઈ રસ્તો નથી આગળ, કોઈ એને નજીકમાં સેન્ટર નથી લાગતું, એવી જગ્યાએ જિલ્લાની સ્થાપના કરવામાં આવી છે અને આ બાજુ ટોટલ તાલુકાઓ એમનાથી નારાજગી જતાવે છે સરકારથી. અમે સરકારને એવું કહીએ છીએ કે કે તમે ત્યાં જિલ્લો આપ્યો એમનો અમને કોઈ વિરોધ નથી, પણ જે ડેવલપ છે, આજે એક સમજો કે નાનો પરિવાર કે નાનો અભણ વ્યક્તિ જેને જવા આવવામાં સરળતા રહે કે એને કોઈ બી કામકાજ માટે જવું હોય તો થરાદ કરતા દિયોદરનું જે ઓગળની રચના થતી હતી ઓગડ જિલ્લાની, એ એકદમ સરળ પડતું હતું. અને એ હેતુથી આજે અમે ટોટલ ઔદ્યોગિક વેપારીઓ ગામના, દિયોદર તાલુકાના આજુબાજુ ગામડાના, પછી જે સામાજિક સંસ્થાઓ છે જેમ કે જૈન સંસ્થા છે તો એ લોકોએ પણ અમારી સાથે જોડાયેલા છે, બીજા વેપારી ગણ અમારા જોડે ટોટલ જોડાયેલો છે. અને અમે લોકોએ મામલતદાર સાહેબ જોડે એવી રજૂઆત કરી છે કે અમારી જીઆઈડીસીમાં એકસો પચાસ થી વધારે પ્લોટ ઇન્ડસ્ટ્રીયલ બિઝનેસ કરે છે, એમની સવલત માટે અમારે બનાસકાંઠામાં ઓગડ જિલ્લાની જે રચના થતી હતી એનાથી અમે બધા ઉત્સુક હતા, પણ સરકારના ખોટા પગલાના કારણે આજે અમે એ વસ્તુનો વિરોધ દર્શાવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે તમે ફરી વિચારણા કરો અને અમને જે અમારા ટેરેટરીને આજુબાજુના તાલુકાને થોડું પણ સરળ થાય એવું કંઈક કાર્ય કરો અને અમારી જે આ માગણી છે એને સંતુષ્ટવા નવો વિચાર કરો.
બનાસકાંઠાના જિલ્લાના વિભાજનની જ્યારે વાત હતી ત્યારે વર્ષોથી સરકાર પશ્ચિમ વિભાગમાં બના ઓગડ જિલ્લો બનાવો એવી સરકારે જાહેર વાત જાહેરમાં કરી હતી. આજે દિયોદરની અંદર જીઆઈડીસી આવેલી છે. જીઆઈડીસીની અંદર એકસો પચાસથી પણ વધારે ઉદ્યોગકારો ઉદ્યોગ કરી રહ્યા છે. એમની પણ લાગણી અને માંગણી એવી છે કે સરકારે ખરેખર ઓગડ જિલ્લો બનાવવો જોઈએ. દિયોદરમાં જોઈએ તો ભૌગોલિક રીતે આખા સેન્ટરમાં દિયોદર, આખા તાલુકાઓની અંદર સેન્ટરમાં દિયોદર આવેલું છે. દિયોદરની અંદર તમામ જાતની સુવિધાઓ યુક્ત આ દિયોદર છે. તે સુવિધાને ધ્યાનમાં લઈ સરકારે ખરેખર આ જિલ્લા માટે ફેરવિચારણા કરી માગણી કરી છે અને એના બાબતમાં અમે આ દિયોદર જીઆઈડીસીના ઉદ્યોગકારો ભેગા થઈ આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી વાત સરકારશ્રીમાં પહોંચાડે અને સરકાર આમાં ફેરવિચારણા કરી અને ઓગડ જિલ્લો જાહેર કરે એવી અમે સરકારમાં વિનંતી કરી.
બનાસકાંઠાના વિભાજન બાદ, એટલે કે થરાદને અલગ જિલ્લો જાહેર કર્યા બાદ બધી જ જગ્યાએથી વિરોધના દ્રશ્યો સામે આવ્યા અને વિરોધના દ્રશ્યો રોજે રોજ સામે આવે છે. એક ગામમાં આજે વિરોધ હોય તો કાલે બીજા ગામમાં ફરી વિરોધ હોય, અલગ અલગ માગણીઓ સાથે વિરોધ થઈ રહ્યા છે. અમુક લોકોને એવું કહી રહ્યા છે કે અમને બનાસકાંઠામાં જ રાખો, અમુક ગામના લોકો એવું કહે છે કે થરાદ બહુ જ દૂર પડે છે એટલે અમને બનાસકાંઠામાં રાખો, કાં તો પછી દિયોદર જ છે વડું મથક બનાવો. થરાદને વડું મથક બનાવવામાં આવ્યું છે એટલે દિયોદર, કાંકરેજ અને જે બધા વિસ્તારો છે બધા વિસ્તારોને થરાદ જવું બહુ અઘરું પડી શકે છે એવી વાતો લોકોએ કરી છે. એના પછી સતત અલગ અલગ સમિતિ દ્વારા અલગ અલગ સંકલન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.